હોળી અને ધૂળેટીનો તહેવાર પત્યો, એટલે કે આ પર્વ પત્યું, એસ ટી વિભાગને અધધધ ફાયદો થયો છે. એ રકમની વાત કરીશું તો આપ પણ ચોંકી જશો. Vadodara એસ ટી વિભાગને હોળી ફળી છે, એટલે કે હોળી અને ધૂળેટીના પર્વમાં 21.86 લાખની આવક થઈ છે. 5 દિવસમાં કુલ 288 ટ્રીપ મારવામાં આવી છે, જેમાં 15,629 મુસાફરોએ મુસાફરી કરી છે. Vadodara સેન્ટ્રલ બસ સ્ટેન્ડ મધ્ય Gujarat નું કેન્દ્ર બિંદુ ગણાય છે. અહીંયાથી Gujarat ના ખૂણે ખાંચરે મુસાફરો તહેવારના ટાણે અવર જવર કરતા હોય છે. એસ ટી વિભાગ દ્વારા હોળી ધૂળેટીના પર્વને લઈને 20મી તારીખથી 24 તારીખ સુધીમાં 288 ટ્રીપો મારવામાં આવી છે, જેમાં 15,629 મુસાફરોએ મુસાફરી કરી છે. કુલ રૂપિયા 21,86,385ની અધધધ આવક થઈ છે. વિવિધ રૂટની વાત કરીએ તો બસો દ્વારા જ કુલ 41,073 કિલોમીટરની મુસાફરી કરવામાં આવી છે. દાહોદ માટે 133, લુણાવાડા માટે 20, ઝાલોદ માટે 72, સંતરામપુર માટે 6, ગોધરા માટે 12, બારિયા માટે 11, છોટાઉદેપુર માટે 11, પાવાગઢ માટે 19, માલપુર ક્વાટ માટે 1, જંબુસર માટે 2, એમ 288 ટ્રીપ કુલ 5 દિવસમાં મારવામાં આવી છે. તેનું એક્સ્ટ્રા સંચાલન પણ કરવામાં આવ્યું હતું.
દર વર્ષની જેમ હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે તારીખ 20/3/2024થી તારીખ 24/3/2024 સુધી માનનીય વિભાગીય નિયામક શ્રી વીએસ શર્મા સાહેબના માર્ગદર્શન હેઠળ Vadodara SC central bus station દ્વારા કુલ 288 ટ્રીપોનું એક્સ્ટ્રા સંચાલન કરી 21,86,000ની આવક મેળવી છે. જેમાં સૌથી વધુ દાહોદ અને ઝાલોદ રૂટ અમે એક્સ્ટ્રા કરી અને આવક વધુ મેળવવાનો પ્રયાસ કર્યો છે. જેમાં પંચમહાલ તરફ દાહોદ, ઝાલોદ, ગોધરા, બારિયા, લુણાવાડા તરફના મુસાફરો તેમના વતનમાં સહેલાઈથી જઈ શકે તે માટે અમે એક્સ્ટ્રા આયોજન કરવામાં આવેલ હતું.
કુલ કેટલી આવકો વધી છે આપણે?
કુલ 21,86,385 હજાર રૂપિયા આવક વધેલી છે.